આ છે દુનિયાના 10 સૌથી ખતરનાક કૂતરા, જેમની પાસે જવાની ભૂલ ક્યારેય નહીં કરતા. નંબર 1, બોક્સર. જર્મનીમાં જોવા મળતા આ બોક્સર ડોગ વિશ્વના સૌથી શક્તિશાળી કૂતરાઓની યાદીમાં ટોચ પર છે અને તેનું વજન લગભગ 20થી 30 કિલો જેટલું હોય છે. એટલું જ નહીં, તેઓ બાળપણથી જ ખૂબ જ ગુસ્સાવાળા સ્વભાવના હોય છે. આ કારણે તેને તાલીમ આપવી ખૂબ મુશ્કેલ હોય છે. એવું માનવામાં આવે છે કે તેને પોતાના માલિક સિવાય કોઈનો ચહેરો યાદ રહેતો નથી. Number 2, wolf hybrid. આ જાતિ વિશે જાણીને તમે ચોંકી જશો, કારણ કે આ જાતિ એટલી ખતરનાક છે કે અમેરિકા જેવા દેશોમાં તેના પર સંપૂર્ણ પ્રતિબંધ છે. જો કે કૂતરાઓની આ જાતિ મોટા ભાગે જર્મની અને યુરોપ જેવા દેશોમાં જોવા મળે છે. આ કૂતરાઓ સ્વભાવે ખૂબ જ ગુસ્સાવાળા હોય છે અને તેમના વિશેની સૌથી વિચિત્ર વાત એ છે કે તેઓ બીજા કૂતરાઓના દાંત ચાટીને પછી તેમને પોતાની ટીમમાં સામેલ કરે છે. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે આ શ્વાન પણ માણસોને પોતાનો સાથી બનાવવા માટે તેમના દાંત ચાટે છે. નંબર 3, બોરબોલ્સ. ઘરોની રક્ષા માટે બોરબોલ્સનો ઉછેર કરવામાં આવે છે અને આ શ્વાન દક્ષિણ આફ્રિકામાં જોવા મળતા કૂતરાઓની ખૂબ જ ખતરનાક જાતિ છે. તમે કદાચ નહીં જાણતા હોય કે આ શ્વાનને પોતાના વિસ્તારમાં કોઈની ઘૂસણખોરી પસંદ નથી અને જો કોઈ તેના એરિયામાં ઘૂસણખોરી કરે તો તરત જ તેના પર હુમલો કરે છે. નંબર 4, ડોબરમેન પેન્થર્સ. દોસ્તો, ડોબરમેન પેન્થર્સ ખૂબ જ વફાદાર અને આક્રમક જાતિના કૂતરા હોય છે, જે કોઈના દ્વારા ઉશ્કેરવામાં આવે તો ઉશ્કેરાઈ જાય છે અને તરત જ હુમલો કરી દે છે. જો કે એવું નથી કે તે હંમેશા ખતરનાક હોય છે, કારણ કે જો તેમની તાલીમ યોગ્ય રીતે કરવામાં આવે તો તે ખતરનાકમાંથી ખૂબ જ નમ્ર વર્તન કરે છે. નંબર 5, રોટવિલર. ચહેરા પરથી માસૂમ દેખાતો આ કૂતરો વાસ્તવમાં ખૂબ જ ખતરનાક હોય છે અને તમને જાણીને નવાઈ લાગશે કે પિટબુલ પછી આ રોટવિલર કૂતરાએ સૌથી વધુ મનુષ્યનો જીવ લીધો છે અને તેથી જ 2020માં તેને વિશ્વનો સૌથી ખતરનાક કૂતરો કહેવામાં આવ્યો છે. નંબર 6, પ્રેસા કેનરીસ. પ્રેસા કેનરીસ જાતિના શ્વાન તેમના પ્રભાવશાળી હોવાના લક્ષણ માટે સમગ્ર વિશ્વમાં જાણીતા છે અને આ dogs કેનરી ટાપુઓ પર જોવા મળે છે. અને તમે નહીં જાણતા હોય કે તેને કિલિંગ મશીન પણ કહેવામાં આવે છે, જેનો ઉછેર ફક્ત શિકાર કરવા માટે જ કરવામાં આવ્યો છે. જો તેઓ નાના પ્રાણી પર હુમલો કરી દે તો તેને મારી નાખે ત્યાં સુધી છોડતા નથી. નંબર 7, કાકેશિયન. આ કૂતરાની જાતિ વિશ્વના સૌથી મોટા કૂતરાઓમાંની એક છે. તેની ઊંચાઈ 30 ઇંચ સુધી છે અને તેનું વજન 45થી 70 કિલો જેટલું હોય છે. જો કે આ જાતિ મોટા ભાગે રશિયા અને તેની આસપાસના વિસ્તારોમાં જોવા મળે છે. આ શ્વાનને બાળપણથી જ તાલીમ આપવામાં આવે છે, કારણ કે જો આમ કરવામાં ન આવે તો તેઓ તેમના માલિક માટે જોખમકારક બની શકે છે. વાસ્તવમાં આ કૂતરો તેના માલિક અને તેના પરિવારની સાથે સાથે તેની સંપત્તિને પણ તેની પોતાની માનવા લાગે છે અને તેની સુરક્ષામાં વ્યસ્ત રહે છે. નંબર 8, ચાઉ ચાઉ.
આ કૂતરાના ચહેરાને જોઈને તમે કલ્પના પણ નહીં કરી શકો કે તે કેટલો ગુસ્સાવાળો છે. ચહેરા પરથી તે ખૂબ જ ક્યુટ લાગે છે અને તેની સુંદરતા અને મોટા સોફ્ટ વાળને કારણે લોકો આ કૂતરાને પાળવાનું પસંદ કરે છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ 2000થી 3000 વર્ષ જૂની જાતિ છે અને સાઇબેરિયામાં જોવા મળે છે. તેની ઊંચાઈ 55 સેન્ટીમીટર અને વજન 32 કિલો સુધી હોય છે અને તેના ઘટાદાર વાળને કારણે તેને યુરોપનો સૌથી પ્રિય કૂતરો માનવામાં આવે છે. પરંતુ આ સાઇબેરિયન કૂતરાની સૌથી મોટી ખામી એ છે કે તે ધ્યાન શોધનાર હોય છે. Number 9, American pitbull. 19મી સદીના મધ્યમાં ઉદ્ભવેલી કૂતરાઓની આ જાતિ ઓલ્ડ ઇંગ્લિશ ટેરિયર અને ઓલ્ડ ઇંગ્લિશ બુલડોગના ક્રોસ બ્રીડિંગનું પરિણામ છે. આ શ્વાન પણ તેની બહેનોની જેમ ખૂબ જ મહેનતુ અને આત્મવિશ્વાસુ હોય છે, જેનું આયુષ્ય લગભગ અન્ય કૂતરા જેટલું 12થી 14 વર્ષ સુધી હોય છે. જો કે આ કૂતરાઓ ઘણા રોગો, ચામડીની સમસ્યાઓ અને એલર્જીથી પીડાતા હોય છે. નંબર 10, અલાસ્કન માલામુરેસ. દોસ્તો, આ શ્વાનને વિશ્વના સૌથી ખતરનાક કૂતરાની જાતિ માનવામાં આવે છે, જે ખૂબ જ ગુસ્સાવાળા હોય છે અને ગુસ્સો આવે ત્યારે કોઈ પણની ઉપર હુમલો કરી શકે છે. તેમની પાસે અસ્તિત્વ ટકાવી રાખવાની ખૂબ જ અદ્ભુત વૃત્તિ હોય છે, જેની મદદથી તેઓ સરળતાથી કોઈ પણ વાતાવરણમાં અનુકૂળ થઈ શકે છે. આજે ઘણા પર્વતીય વિસ્તારોમાં તેનો ઉપયોગ ઘેટા અને રેડિયર ચરાવવા માટે થાય છે, કારણ કે આ કૂતરા તેમને અન્ય નાના શિકારી પ્રાણીઓથી રક્ષણ આપે છે.